હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો. તો આજે મિત્રો, જે લોકો રામદેવપીરની ધજાની માનતા માનતા હોય છે તે લોકો ધજા લઈને જઈ રહ્યા છે. તો આજે આપને મોટામાં મોટી એક ધજા જોવાની છે, તો વીડિયો એન્ડ સુધી જોજો, જે તમને ધજા મોટામાં મોટી દેખાશે. અને વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો હવે આપણે જોવા જઈ રહ્યા છીએ મોટામાં મોટી ધજા રામદેવપીર રણુજાવાળાની. તો જો મિત્રો, જેમ જેમ આપણે આગળ જઈ રહ્યા છીએ તેમ તેમ ધજાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આગળ એક ધજા જઈ રહી છે, એ તો મિત્રો જોઈ લો. અને એ ધજા માટે કેટલા જણ, કેટલા લોકો એ ધજાને પકડીને જઈ રહ્યા છે, તે દોરડી વડે સીધી પકડી અને ચાલી રહ્યા છે. હજી આગળ જશું તેમ તેમ તમને ધજાનો માહોલ જોવા મળશે. લાસ્ટ સુધી બન્યા રહેજો અને મોટામાં મોટી ધજા તમને જોવા મળશે. જેટલા લોકો રામદેવપીરના દર્શન કરવા ગયેલા હોય એમને બધાને નમ્ર વિનંતી કે સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વીડિયો એન્ડ સુધી જોજો. તો ચાલો, આગળ તમને દેખાય છે ધજા, તે જોઈ લો. મોટી ધજા દેખાઈ રહી છે અને અમે પણ દર્શન કરવા જઈ રહ્યા છીએ ટેટકર લઈને, જેથી ટેટકરમાં રહીને વીડિયો બનાવી રહ્યા છીએ, એટલા માટે ક્લીન આવતો નથી. તો વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય બાબા રે રણુજાવાળા બાપા. જોઈ લો મિત્રો ધજા.